સબ સપના. રાખે ગુરુ જો એકો પે વિધાતા, ગુરુ બિન ભવનિધિ તરહું ન કોઈ. આપણે લાઈક કરો.
મંગલેશભાઈ. બોલો.
કેવું શેઠ કો?
બસ શાંતિ.
કેવું કાકા કો, મજામાં?
મજામાં બકા.
તો શિવમભાઈ હે?
શિવમભાઈ હમણાં જ જઈ ગયો.
બોલ ભાઈ, બોલ ભાઈ. સ્કેન વાળો થેલો લેવો એમને નહીં મળે, હું આવું 5 મિનિટ બેસ ના આવું. એક કામ કરું ને, અંદર ઘોડામાં છે જો. છેલ્લો હોમે અંદર ગોડાઉનની અંદર હોમો ઘોડો રહ્યો ને, એમાં લોખંડનો જે
પાંચુરિયા ભાઈ કે તમે સંબંધ પૂરા કરી દીધા ભાઈ. પાંચુરિયાભાઈ, કોલ ના ઉપાડવાનું કારણ શું? જાનકી ગજ્જર કે જય શ્રી કૃષ્ણ. સાવિત્રીબેન કે નથી ઉપાડવો ફોન, લાઈક સાથે. સાવિત્રીબેન જાની, હા, સાવિત્રીબેન જાની કે જય માતાજી ભાઈ. ઉમંગ કોમેડી કે જય માતાજી. પાંચુરિયાભાઈ કે બીજા નહીં બોલો. સાવિત્રીબેન કે બોલવાનું શું સાબુત લે, હું લાઈવ બંધ કરી દઉં આવું બધું. પૈસા જ નહીં ને માલ નહીં, મોહબ્બત બધી છે બધી થોડી ઘણી. આ મોહબ્બતમાં એ લોચા પડે દ્વારા કોઈને રીસ ચડે છે કોઈ.
ચાર નોટો જેવી પડી.
હે?
ચાર તો પાંચ.
500ની પડી.
500 ની મિનિટ.
પછી હવે કરી દેવાનું, અથવા બધા ચેરમાં જતા વખત આપી દેવાના.
સો વાંધો નહીં, 100 જમા માલશો તોય વાંધો નહીં, હું જમા માલ દઈશ.
મારે યુટ્યુબ કોઈ જરૂર નથી, નો ઉપાડો તો ભાઈ.
જમા માલ દઈશ ભાઈ દર્શન.
મારે પણ યુટ્યુબની જરૂર નથી, પણ એવું ફોન ઉપાડું કોઈને જવાબ નહીં આપતો. છેલ્લા ઘણા ટાઈમથી કોઈના ફોન લીધા હોય એવું પ્રસંગ નથી.
પેન જો પાછળ સ્વભાવ
જય માતા બાબલાભાઈ ચૌહાણ, ચૌહાણ બેન બા કે ભાઈ જે હોય તે.
છે.
મને કોઈએ કીધું નહીં, મારો કોઈ ફોન નહીં ઉપાડો, મેં કોઈ ફરિયાદ નહીં કરી. લાઈક કરી દીધી, ઓકે.
બીજું કહો, રેડી હે હવે?
બસ બીજું શાંતિ. હવે પેલું ચાલુ થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ બધી કામ ચાલુ.
ઓળખો ભાઈ? ના, ઓળખાણ નહીં પડી હો.
કાકા વ્યૂ લાઈવ છે શું?
હા, કેમ છો ભાઈ? બસ એકદમ મજામાં. વિજયભાઈ મેજે પધારો. જય માતા રામાપી જયભાઈ. ઓકે, વિજયભાઈ પધારો પધારો. સાવિત્રીબેનનું સપોર્ટ. મને ઓળખો? હા હો, સીતાબેન બા, ઓકે, પધારો પધારો. ઓળખાણ પડી જશે ભાઈ. વિજયભાઈ મેરિયા, હા, વિજયભાઈની ઓળખાણ ના પડે બને. સાવિત્રીબેન સપોર્ટ સપોર્ટ સપોર્ટ. જય હો જય હો. હવે ઓળખી, હવે ઓળખી. હા, બે સીતાબેન ભાઈ ઓળખ્યા તમને હો ભાઈ. જય હો જય હો જય હો જય હો. સપોર્ટ સાથે. સાવિત્રીબેન અનુકૂળતા હોય તો ફોન કરજો. મેં તમને કહી દઉં ફોન કરવાનું, પણ આમ હું રિસાતો નથી, ફોન કરે કે ના કરે કોઈ. અને મારે કોઈની સાથે કંઈ પણ બબાલ નથી, ઝઘડો નથી. મારી પાસે કોઈ માગતું નથી, હું કોઈની પાસે માગતો નથી. અને તેમ છતાં થોડું મનદુખો થતા હોય એટલે ચાલે કરે. જય રાજ કાઠી, પધારો પધારો વાલા, પધારો પધારો. જય માતા જય માતાજી. જય જાજા દિવસે, હા, જાજા દિવસે આવ્યો છું.
પિન કરવું કાઠું કામ છે, એટલા માટે કે નવો મોબાઈલ લીધો છે, પિન શીખ્યો નથી. પિન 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 કરવાનું આવડશે? એક ટ્રાય કરું છું. ચલો, પિન આવી ગયું, જોઈ લેજો. આવું થાય જો કોઈને જોઈન કરું ને એટલે આખું બગડે મને. હું અમે જાણતો નથી એટલે. હા, ઓળખી જાય, પણ મને પિન કરવાનું નહીં આવડે નવા મોબાઈલમાં, એટલે હું શીખી લઉં છું. જય માતાજી બાબલાભાઈ. ઓકે ઓકે, લાઈક કરી. ઓકે, જય માતાજી, જય માતાજી બાબલાભાઈ, જય માતાજી તમને પણ બેનબા. જો અમારે એમાં ચિત્ર જતું રહ્યું, શું થયું ખબર નહીં. ના, ચિત્ર જતું રહ્યું. હા, આવી ગયું. ચાલો, આ નવા મોબાઈલમાં થોડું 2 દિવસ શીખવા દો જરા, ઘણા ટાઈમે લાઈવ કર્યું છે. મને પાંચુરિયાભાઈ પ્રત્યે કોઈ એલર્જી નથી, કશું મનદુખ નથી, પણ એ એક બે ત્રણ ફોન ના પાડે એટલે કે હું સંબંધ કાપી નાખીને બ્લોક કરીને એ બધું સિસ્ટમ છે ને એ થોડી એમની ખોટી છે. કોઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ પર છીએ એટલે બહુ વિચારવાનું નહીં. આ લાંબા ટાઈમ મળીએ તો સંબંધો સંબંધો જ છે. મેં કોઈને ક્યારે એવું બ્લેમ નહીં કે હું તમને આમ કહીને તેમ કરે. મને ઘણા મારા ફોન નહીં ઉપાડે, એટલે હું કોઈ પણ માણસ તો એવું નહીં વિચારવું જોઈએ. દોસ્તી ક્યાંય જતી નહીં, પણ સીધો જ કંઈ કામમાં ફોન ના પડે તરત જ પાંચુરિયાભાઈ નો ડાઉટ એમની જગ્યાએ સાચા છે, પણ હું ફોન મારા દીકરાનો ઘણીવાર નહીં ઉપાડતો બબે દિવસ તો. ઓકે, રામ રામ સીતારામ. નહીં, મારું આ લાઈવમાં કે જાહેર જીવનનું કોઈ દુશ્મન જ નહીં ભાઈ. જૂનું આવી જાય.
હમ આવી ગયો ને.
ઓકે ઓકે, કર દો ડિલીટ.
ગમે એટલા વાગે ફોન કરી શકો છો. ઓકે, હું 15 મિનિટથી વધારે લાઈવ રાખવાનું નથી, એટલે 15 મિનિટ પછી કોઈ પણ ટાઈમે કરો. રામ રામ ને સીતારામ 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 કહિયો, તું અકેલા નહીં હો પ્યારે, રામ તેરે સાથ મેં, વિધિ કા વિધાન રામ હાનિ લાભ કહિયો, મુખ में हो રામ નામ, રામ સેવા કીજીયો. જય હો સાવિત્રીબેન સપોર્ટ. જયરાજભાઈ કે કોઈ બેનને નો કહેવા, તમને કહેવાય. હાજી હાજી હાજી. રામ રામ ને સીતારામ સીતારામ સીતારામ. હવે થોડી વાત એવી કરવી હતી કે ગુજરાતની અંદર કોઈપણ જિલ્લામાં, તાલુકા, ગામની અંદર કોઈ પણ નિરાધાર હોય તો નિરાધારનો આધાર બેનર હેઠળ આપણે એક મહાદેવ ગ્રુપ તરફથી કીટ વિતરણ કરીએ છીએ. હા, એટલે કોઈ પણ એવું હોય તમારા નજરમાં તો બતાવવું, કારણ કે એની અંદર એને દીકરા દીકરીઓ, દીકરીઓ કદાચ હોય, સાસરે હોય, દીકરો ના હોય અને વિધવા હોય કાં તો ઘરડા દાદા હોય તો આપણે એને કીટ વિતરણ કરીશું સામે સામે. કારણ કે કોઠાર ભરેલા હોય તો ભર્યા કોઠાર પણ ખાલી થઈ જાય એમ પૈસાની પણ જરૂર પડવાની, કીટ માટે અનુદાનની પણ જરૂર છે અને સામે સામે આપણે કીટ વિતરણની જરૂર છે. ઓકે, અશ્વિનભાઈ પધારો પધારો, આઠમી લાઈક સાથે. ઓકે, કોમેન્ટ કોમેન્ટ કોમેન્ટ. હાજી, સપોર્ટ સપોર્ટ સપોર્ટ. લગભગ ત્રણ ત્રણ દિવાળી પછી મેં લાઈવ નહોતું કર્યું, કાલે થોડું લાઈવ કર્યું, આજે થોડું ટેસ્ટિંગ ચાલે છે. મોબાઈલ બદલાઈ ગયો એટલે એની સિસ્ટમો ખબર નથી, પિન આપવાની ને એ બધું શીખી લઉં છું આજની તારીખમાં. કાલથી આપણે બ્લુ બધું ચાલુ કરશું. જયરાજભાઈ કાઠી, જય જય હો, મહાદેવ મહાદેવ. આપણે કીટ વિતરણ કરીએ છીએ અને મહાદેવ ગ્રુપના બેનર હેઠળ કોઈનું દાન જે બી મળે, 100 રૂપિયાનું દાન મળે, 200નું મળે, 500નું, 1000નું, 5000નું, 25,000નું, લાખનું, 2 લાખનું, પણ આપણે એક જ વસ્તુ છે, જેને કીટ આપીએ અને મહાદેવ કીટ આપીએ એમ કહીને ચાલુ કરીએ કે આ તમને મહાદેવ ગ્રુપ આપી રહ્યું છે એમ કહીને આખા ગુજરાતની અંદર કોઈપણ જિલ્લા તાલુકામાં આપણે કીટ વિતરણ કરવા તૈયાર છીએ અને કીટ વિતરણ કરતા આવ્યા છીએ.
ઓકે ઓકે પાંચરાભાઈ, મને કોઈનાથી એલર્જી નહીં વાલા. હું મારા કામમાં ને એ બધા કામમાં હોત નહીં ઉપાડ્યો હોય, પછી તમે સીધું કોમેન્ટ ચાલુ કરે એટલે કીધું હવે અમને સીધું મનદુખ કેમ કરે ખબર નહીં, એટલે મેં નહીં ઉપાડ્યો તમારો ફોન. બાકી તમારાથી મને કોઈ એલર્જી નથી વાલા. મને કોઈનાથી એલર્જી નહીં, તમારે શું કામ હોય? અશ્વિનભાઈ જય હો, જય હો.